આજે છે ને ખાસ કરીને જિલ્લા પંચાયત જે પરિવાર માટે છે ને, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત કચ્છ દ્વારા અને એમના સાથે કચ્છ પંચાયત પરિવારના સહ આયોજનથી આજે કર્મચારીઓ, અધિકારીઓ અને જિલ્લા પંચાયતના જે પદાધિકારીઓ છે બધા, એ તમામ માટે આપણે એક નિદાન સારવાર કેમ્પ રાખ્યું છે અને એમના પરિવાર માટે આપણે એક આયુષ પ્રદર્શન રાખ્યું છે. એની અંદર બધા પ્રકારની, તમામ પ્રકારની આયુર્વેદ, હોમિયોપેથિક સારવાર નિઃશુલ્ક છે અને એના સિવાય આપણે આયુર્વેદના જે વિવિધ કોમ્પોનન્ટ છે એનું પણ આપણે જે છે પ્રદર્શન એ નિઃશુલ્ક રાખવામાં આવ્યું છે અને આ પ્રદર્શન સાંજે ચાર વાગ્યા સુધી ચાલશે. એટલે જિલ્લા પંચાયતના પરિવારના અધિકારી, કર્મચારી, પદાધિકારીઓ અને એમનો પરિવાર, આ તમામ માટે એમનો મુખ્ય ઉદ્દેશ એવું છે કે આપણે કચ્છ જિલ્લાની અંદર જે આયુર્વેદ છે, આયુષ ચિકિત્સા પદ્ધતિ, એને આપણે ઘરોઘર સુધી પહોંચાડીએ અને વધુમાં વધુ કચ્છ જિલ્લામાં જે લોકો છે એ આયુષ ચિકિત્સા પદ્ધતિનો લાભ લે એના માટે આપણો છે. એના સિવાય આજે આપણે કચ્છ જિલ્લા પંચાયત દ્વારા આયુર્વેદ શાખા દ્વારા એક આપણે છે ને એ આયુષ ટેલિમેડિસિનનું જે ચાલુ કરાયું છે. આયુષ ટેલિમેડિસિન એટલે શું કે દરરોજ સાંજે ચારથી છ વચ્ચે જાહેર રજાઓ સિવાય આપણે એક મોબાઈલ નંબર જાહેર કરીએ છીએ, ત્ર્યાસી બસો પાંચ ચોર્યાસી પાંચ પંદર, eight three two zero five eight four five one five. આ નંબર ઉપર સાંજે ચારથી છ વચ્ચે ફોન કરવાથી જે આપણે ઘરગથ્થુ ઉપચાર છે કે આયુષ સંબંધી જે સમસ્યાઓ છે, દાખલા તરીકે અમુક લોકોમાં જે ગેરમાન્યતા હોય, દાખલા તરીકે આયુર્વેદ પ્રમાણે છે ને સાંજે દહીં ન ખાવાનું હોય અને કોઈ રોગ થતો હોય દાખલા તરીકે, તો પૂછે કે સાહેબ, હું સાંજે દહીં ખાઉં છું, આ બધો રોગ છે, તો અમે એમને કહી શકીએ કે ભાઈ, સાંજે દહીં નહીં ખાવાનું ટૂંકમાં એ પ્રમાણે. દાખલા તરીકે ઋતુચર્યા છે, ઠંડીની ઋતુમાં કયા પ્રકારનો આહાર વિહાર કરવો જોઈએ, કયા પ્રકારનો ખોરાક લેવો જોઈએ, ગરમીની ઋતુમાં ઘરગથ્થુ ઉપચાર કઈ કરી શકાય ગરમીથી બચવા માટે, આ તમામ પ્રકારની જે છે એ સેવાઓ આયુષ ટેલિમેડિસિનમાં મળશે.
Archana Saint Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.